જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં જ્યેષ્ઠ માસનું મહાત્મ્ય આ મહિનામાં કયા કાર્યો કરવા કયા કાર્યો ન કરવા તેમજ આ મહિનામાં આવતા વ્રત તહેવારો વિશેની સંપૂર્ણ માહિતી સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો આજથી એટલે કે તારીખ એકત્રીસ મેથી ઓગણત્રીસ જૂન સુધી જ્યેષ્ઠ માસ રહેશે આ મહિનો ભગવાન સૂર્યનારાયણ અને દેવને સમર્પિત છે જ્યેષ્ઠ મહિનો મૂળ સંસ્કૃત શબ્દ છે જેષ્ઠ એટલે મોટું આ મહિનામાં સૂર્યનો તાપ પ્રબળ હોવાથી ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે આથી આ મહિનાને જ્યેષ્ઠ મહિનો કહેવાય છે સમયશાસ્ત્રની દૃષ્ટિએ આ મહિનામાં દિવસો લાંબા હોય છે અને ગરમી સતત વધારે પડતી હોવાથી આ મહિનામાં પશુઓ માટે પાણીની વ્યવસ્થા કર પક્ષીઓ માટે પાણીના કુંડા ભરીને રાખવા તેમજ માર્ગો માટે પાણીની પરબ બંધાવી અથવા પાણીના માટલા મૂકવાનું વિશેષ મહાત્મ્ય છે આમ જેઠ મહિનામાં જળદાન કરવાનું શાસ્ત્રમાં વિધાન છે આ મહિનામાં ફૂલ છોડ અને ઝાડને પાણી સિંચવાથી યજ્ઞ કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ મહિનો ભગવાન સૂર્યનારાયણ અને વરુણદેવને સમર્પિત છે તેમની કૃપા મેળવવા મહિનામાં જળનું દાન કરવું તેમજ બની શકે તેટલા વૃક્ષ રોપવા જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે આ મહિનામાં પાણીનો વ્યર્થ ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ આમ કરવાથી વરુણદેવ નારાજ થઈ જાય છે આથી આ મહિનામાં પ્રાતઃ કાળે ઉઠી સ્નાન આદિથી પરવારી સૂર્યદેવને જળ અર્પણ કરવું ફૂલ છોડને પાણી સિંચવું તરસિયાને જળ પ્રાપ્ત થાય એ માટેની વ્યવસ્થા કરવી જેઠ મહિનામાં જળદાન કરવાથી સૂર્યદેવ અને દેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે આપણા ધર્મશાસ્ત્રમાં ઉલ્લેખ છે કે જેઠ મહિનામાં જે વ્યક્તિ એક સમયે ભોજન કરે છે તે ધનવાન થાય છે આથી બની શકે તો એકટાણું કરવું શિવપુરાણમાં કહ્યું છે કે આ મહિનામાં તલનું દાન કરવાથી શારીરિક રોગ કષ્ટ પરેશાની વગેરે દૂર થાય છે બળ બુદ્ધિ અને આયુષ્યમાં વધારો થાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે આ મહિનામાં પૂનમના દિવસે તલથી હવન કરવાથી અશ્વમેઘયજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે જેઠ મહિનાનો સ્વામી મંગળ છે આથી આ મહિનામાં હનુમાનજીની પૂજાનું પણ વિશેષ મહાત્મ છે આથી આખો જેઠ મહિનો મંગળવારે અને શનિવારે હનુમાનજીની પૂજા આરાધના કરવી હનુમાન મંદિરે જઈ તેલ ચડાવવું કાળા અડદ કાળા તલ વગેરેનું દાન કરવું આમ કરવાથી બજરંગ બલીની પ્રસન્નતા પ્રાપ્ત થશે આ મહિનામાં નિત્ય સવારે સૂર્ય નમસ્કાર કરવા સૂર્યમંત્રના જપ કરવા ભગવાન સૂર્યનારાયણની સ્તુતિ કરવી દેવની કથા સાંભળવી દેવની પૂજા કરવી દેવ એ વર્ષાના દેવ છે આથી આ મહિનામાં દેવની પૂજા કરવાથી વરસાદ સારો પડે છે વરસાદ સારો પડવાથી અન્નની પ્રાપ્તિ થાય છે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે મનુષ્યો પિતૃઓ અને દેવતાઓના ભોજન કરવા યોગ્ય અમૃતમય અન્ન દરેક પ્રકારના રસ અને રસેન્દ્રિય તથા તેના આધિપતિ દેવતા એ વરુણ વિરાટ પુરુષની જીભમાંથી ઉત્પન્ન થયા છે આથી વરૂણદેવને કરુણારસના અધિષ્ઠાત્રા માનવામાં આવ્યા છે આમ વરસાદ સારો પડે એ માટે આ મહિનામાં વરુણદેવની પૂજા અર્ચના કરાય છે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આ મહિનામાં પૂનમની તિથિએ જેષ્ઠા નક્ષત્ર હોય છે આથી જ આ મહિનાનું નામ જેઠ પડ્યું છે આ મહિને ઉત્તર શાઠા અને પુણ્ય નક્ષત્રને શૂન્ય માનવામાં આવે છે આથી આ મહિનામાં કોઈ કાર્યો કરવામાં નથી આવતા એટલે કે કોઈ શુભ કાર્યો કરવામાં નથી આવતા જો કાર્યો કરવામાં આવે તો તેમાં અસફળતા મળે છે અને ધન હાનિ થાય છે સાથે જ વધ પક્ષની ચૌદશ અને શુદ્ધ પક્ષની તેરસ તિથિને પણ શૂન્ય માનવામાં આવે છે આથી આ દિવસોમાં કોઈ પણ શુભ કાર્યો ન કરવા જોઈએ મહાભારતમાં કહેવાયું છે કે આ મહિનામાં નિયમથી રહીને એક સમયે ભોજન કરવું જોઈએ તેનાથી ઐશ્વર્ય વધે છે શિવપુરાણમાં કહ્યું છે કે જેઠ મહિનામાં તલનું દાન કરવાથી શારીરિક પરેશાની દૂર થાય છે અને સ્વાસ્થ્ય સારું રહે છે આ મહિને તલના દાનથી શક્તિ અને ઉંમર વધે છે ધર્મસિંધુ ગ્રંથમાં કહ્યું છે કે આ મહિનાની પૂનમના દિવસે તલથી હવન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે ઘણા બધા ગ્રંથોમાં એવું કહ્યું છે કે આ મહિનામાં હનુમાનજી અને શ્રીરામની પહેલીવાર મુલાકાત થઈ હતી આથી આ મહિનાના દરેક મંગળવારે શ્રી રામ અને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે આમ જેઠ મહિનો એ હનુમાનજીનો પ્રિય મહિનો છે આથી આ મહિનાના દર મંગળવાર અને દર શનિવારે ભગવાન શ્રી હનુમાનની પૂજા અર્ચના કરવાથી હનુમાનની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે આપણા હિન્દુ ધર્મમાં જેષ્ઠ માસનું ખૂબ જ મહત્ત્વ છે એવું કહેવાય છે કે આ મહિનામાં ભગવાન સૂર્ય ખૂબ જ પ્રભાવશાળી બને છે ધાર્મિક માન્યતા અનુસાર આ મહિનો ભગવાન બ્રહ્માને પણ ખૂબ જ પ્રિય છે આ મહિનામાં હનુમાનજીની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિની કુંડળીમાં સૂર્ય નબળો હોય તેવા વ્યક્તિએ આ મહિનામાં સૂર્ય ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ આ મહિનામાં સૂર્ય ભગવાનની પૂજા કરવાથી તે પ્રસન્ન થાય છે અને તેની સૂર્યગ્રહ દશા મજબૂત થાય છે આ મહિનામાં સૂર્યના કિરણો પૃથ્વી પર સીધા પડે છે તેમજ દિવસ લાંબો અને રાત ટૂંકી હોય છે લાંબો દિવસ હોવાથી જ આ મહિનાને જેષ્ઠ મહિનો પણ કહેવાય છે જેઠ મહિનો એ જળનું દાન કરવા માટે શ્રેષ્ઠ મહિનો છે આથી આ મહિનામાં જળનું દાન કરવું જોઈએ જે કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તેમજ જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે ધાર્મિક ગ્રંથોમાં કહ્યું છે કે જેઠ મહિનામાં બપોરના સમયે ન સૂવું જોઈએ આમ કરવાથી ઘણી બધી શારીરિક સમસ્યાઓ થઈ શકે છે જેઠ માસ દરમિયાન સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ નદી કે તળાવમાં કે પછી પવિત્ર જળાશયોમાં સ્નાન કરી જળનું દાન કરવું જોઈએ એટલે કે તરસ્યા લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવી જોઈએ પુરાણોમાં કહ્યું છે કે આ મહિનામાં પાણીનો બગાડ કરવાથી વરુણ દોષ ઉત્પન્ન થાય છે આથી આ મહિનામાં પાણીનો બિલકુલ બગાડ ન કરવો જોઈએ આયુર્વેદમાં કહ્યું છે કે આ મહિનામાં રીંગણ ન ખાવા જોઈએ આ મહિનામાં રીંગણ ખાવાથી વાયુના રોગો વધે છે અને ગરમી વધે છે આથી આખા મહિના દરમિયાન રીંગણ ન ખાવા જે વ્યક્તિ જ્યેષ્ઠ મહિનામાં માત્ર એક જ વાર ભોજન કરે છે તે ધનવાન બને છે આથી જો શક્ય હોય તો આ મહિના દરમિયાન માત્ર એક જ ટાઈમ ભોજન લેવું જોઈએ ધાર્મિક ગ્રંથોમાં કહ્યું છે કે આ મહિનામાં તલનું દાન કરવાથી ભગવાન વિષ્ણુની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે અને વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જેષ્ઠ મહિનાના સ્વામી મંગલદેવ છે આથી આ મહિનામાં હનુમાનજીની પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે આથી આ મહિનાના દર મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યા દૂર થાય છે હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું પોતાનું મહત્વ છે અને દરેક મહિનો કોઈ ને કોઈ દેવી દેવતાને સમર્પિત હોય છે એ મહિનામાં સંબંધિત દેવી દેવતાની પૂજા કરવાથી તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે આમ જેઠ મહિનામાં સૂર્યનો પ્રકોપ વધે છે એટલા માટે એવું કહેવાય છે કે આ મહિનામાં રવિવારનું વ્રત કરવું એ ખૂબ જ ફાયદાકારક છે આ મહિનામાં સૂર્યની જળહળતી કિરણો પૃથ્વીને ગરમ કરે છે આથી આ મહિનામાં સૂર્ય ભગવાનની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે આ મહિનામાં સૂર્ય ભગવાનની પૂજા અર્ચના કરી તેમનું વ્રત કરવાથી તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તેમની કૃપા જીવનમાં અપાર પ્રગતિ સારું સ્વાસ્થ્ય ઘણું માન સન્માન અને મજબૂત આત્મવિશ્વાસ આપે છે ભગવાન સૂર્યનારાયણની કૃપાથી તેમના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે સમાજમાં માન સન્માન મળે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે મિત્રો જ્યેષ્ઠ મહિનામાં પાણીનું દાન કરવું ખૂબ જ મહત્ત્વ છે આ મહિનામાં તીવ્ર સૂર્યપ્રકાશ પડે છે તેમજ જમીનમાં પાણીનું સ્તર નીચે આવે છે તેથી મનુષ્યો પશુઓ અને પક્ષીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા જરૂર કરવી જોઈએ વૃક્ષો અને છોડને પણ પાણી આપવું જોઈએ તેનાથી સૂર્યદેવ અને દેવ પ્રસન્ન થશે આ મહિનામાં પાણીથી ભરેલા ઘડાનું દાન કરવું ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે જો શક્ય હોય તો ઘરની અગાસી પર પાણી ભરેલું વાસણ મૂકી રાખવું ગરીબ જરૂરિયાતમંદ લોકોને શરબત કે પાણીનું કે ફળોનું દાન કરવું આ મહિનામાં સતનું દાન કરવું પણ ખૂબ જ શુભ અને ફાયદાકારક પુણ્યદાયી માનવામાં આવે છે આ મહિના દરમિયાન ગરમીમાં સખત વધારો થતો હોય છે જેના કારણે શરીરમાં જળનું સ્તર ઘટી જાય છે એવામાં પાણીનું બંને એટલું વધારે સેવન કરવું જેથી કરીને શરીરમાં પાણીની ઉણપ ન રહે અને સાથે જ તમારે ખાણીપીણી પર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ બીમારીથી બચવા માટે બહારનું ભોજન ન લેવું ઘરનું બનેલું સાદું ભોજન જ લેવું જોઈએ આહારમાં લીલા શાકભાજી તાજા ફળ અને પાણીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ સાથે જ આ મહિનામાં તડકામાં બિલકુલ બહાર ન નીકળવું બને એટલું ઘરે જ રહેવું જોઈએ આમ જેષ્ઠ મહિનો એટલે કર્મ ધર્મ કરવા માટેનો ઉત્તમ મહિનો છે આ મહિનામાં પાણી છત્રી પંખો અને અન્નનું દાન કરવાનો ખૂબ જ મહિમા છે આ મહિનામાં જેઠ મહિનાની શુદ્ધ પક્ષની ચતુર્થી તિથિ એટલે વિનાયક ચોથ આ દિવસે ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે આ જેઠ માસની શુદ્ધ પક્ષની દશમની તિથિએ ગંગા પૂજનનો દિવસ આવે છે આ દિવસે ગંગા સ્નાન કરી ગંગા મૈયાના દર્શન આરતી કરવાનું મહાત્મ્ય છે જેઠ માસની એકાદશી એટલે નિર્જળા એકાદશી આ દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુની પૂજા કરી નિર્જળા એટલે કે પાણીનું એક પણ ટીપું પીધા વગર ઉપવાસ કરાય છે જેઠ સુદ તેરસથી વટ સાવિત્રી વ્રતની શરૂઆત થાય છે પૂર્ણિમાના દિવસે સાવિત્રી વ્રતની પૂજા ઉપવાસ કરાય છે પતિના લાંબા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે વડલાની પૂજા કરી પતિની લાંબી આયુષ્ય અને સંતાન પરિવારની સુખાકારી માટે પ્રાર્થના કરે છે જેઠ માસની શુદ્ધ પૂનમે કબીર જયંતી આવે છે તેમજ જેઠ માસની વધ પક્ષમાં સંકષ્ટિ ચતુર્થી યોગીની એકાદશી દર્શ અમાવસ્યા બુધવારી અમાવ્યા વગેરે પવિત્ર તહેવારો આવે છે આમ જૈષ્ઠ મહિનો એટલે ભગવાન શ્રી સૂર્યનારાયણની દેવની ભગવાન શ્રી હરિવિષ્ણુની માતા લક્ષ્મીની પૂજા કરવા માટેનો શ્રેષ્ઠ મહિનો છે તો મિત્રો આજના આ વિડિયોમાં જૈષ્ઠ માસનું મહાત્મ્ય આ મહિનામાં કયા કાર્યો કરવા કયા કાર્યો ન કરવા તેમજ આ મહિનામાં આવતા વ્રત તહેવારો વિશેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય સૂર્યનારાયણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ